સુમિટોમો કેમીકલ ઈન્ડીયા લિમીટેડ દ્વારા એથ્લેટીક્સ મીટ 2025 યોજાઈ. સુમિટોમો કેમીકલ ઈન્ડીયા લિમીટેડ, ભાવનગર દ્વારા આજે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સીદસર ખાતે સુમિટોમો એથ્લેટીક્સ મીટ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. એથ્લેટીક્સ મીટમાં અલગ અલગ છ જેટલી સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં 100, 200 મીટર દોડ, રીલે દોડ, long jump, shot put, disc throw જેવી સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં 43 સ્કૂલના 1103 વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતે મહેમાનો દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતા બનેલા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ભાગ લેનાર દરેક વિદ્યાર્થીઓને ગિફ્ટ આપવામાં આવી હતી. સમગ્ર આયોજનમાં લાલજીભાઈ કોરડિયા, અમુલભાઈ પરમાર અને વ્યાયામ શિક્ષકોનો ખૂબ જ સરસ સહયોગ મળ્યો છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા સુમિટોમોના સંજય શર્મા માર્ગદર્શન હેઠળ વનરાજસિંહ ચાવડા, એચઆર ટીમ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી. તેમજ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, જિલ્લા રમતગમત અધિકારી સુનિલભાઈ ચૌધરી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્રના નરેશભાઈ ગોહેલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સીદસરનો સહયોગ મળ્યો હતો. ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.